નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. બોડેલી તાલુકાના નાના કાંટવા પ્રાથમિક શાળામાં ઓરડાનું ત્રણ વર્ષથી બાંધકામ ન કરતા વાલીઓનો હોબાળો, તાળા મારી દેવાની ચીમકી. ત્રણ વર્ષ અગાઉ જર્જરિત હાલતમાં મુકાયેલા બે ઓરડા તોડી પાડવામાં આવ્યા, ત્યારથી આજ દિવસ સુધી બાળકને પારાવાર મુશ્કેલી સહન કરવી પડી રહી છે. ગામના લોકો સરકારને હાથ જોડી વિનંતી કરી રહ્યા છે કે વહેલી તકે ઓરડા બનાવવાની આપ આપો સરકાર. અગાઉ ધારાસભ્ય, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારીને પણ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પરિણામ શૂન્ય. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નાના કાંટવા પ્રાથમિક શાળામાં એકથી પાંચ ધોરણના પિસ્તાળીસ જેટલા નાના ભૂલકાઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાલીઓએ પ્રાપ્ત મળતી માહિતી મુજબ બોડેલી તાલુકાના નાના કાંટવા પ્રાથમિક શાળામાં આવેલી છે, જેમાં બે ઓરડા જર્જરિત હાલતમાં મુકાઈ જતા બે હજાર એકવીસની સાલમાં ઓરડાને ઉતારી લેવામાં આવ્યા હતા, જેને પણ છેલ્લા ત્રણ એક વર્ષ જેટલો સમય નીકળી ગયો હોવા છતાં આજ દિવસ સુધી નવા ઓરડાનું બાંધકામ કરવામાં ન આવતા નાના કાંટવા ગામના લોકો રોષે ભરાયા. હાલ ચોમાસાની સિઝન હોવાથી મુશ્કેલીમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે શાળામાં શૌચાલયમાં ખંભાતી તાળા મારી દેવામાં આવ્યા છે. એને લઈને નાના નાના બાળકોને ખૂબ જ અગવડતા ઊભી થઈ છે. જ્યારે માત્ર એક જ ઓરડામાં એકથી પાંચ ધોરણના પિસ્તાળીસ જેટલા બાળકોને એક સાથે શિક્ષકો પણ અભ્યાસ કરાવવો ખૂબ જ મુશ્કેલ બની જાય છે. ઉલ્લેખનીય છે કે ભર ચોમાસાને લઈને શાળાના બાળકોને ભોજન લેવા માટે પણ બેસવા માટે ખૂબ જ અગવડતા ઊભી થતાં વાલીઓમાં ભારે ભારોભાર રોષ જોવા મળ્યો હતો. સરકાર દ્વારા જે સ્લોગન આપવામાં આવ્યું છે કે ભણશે ગુજરાત ને આગળ વધશે ગુજરાત, શાળાના ઓરડા જ નથી તો કઈ રીતે ભણશે બાળકો? ગામના લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો. Jambughoda live, Arif Pathan, Uchapan.
બોડેલી તાલુકાના નાના કાંટવા ગામે પ્રાથમિક શાળા પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં ઓરડો ત્રણ વર્ષથી આગળના સમય થઈ ગયો છે, પણ તોડી પાડવામાં આવેલો છે, જેને હજુ મરામત માટે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. જેથી અમે ગ્રામજનો તમામે નક્કી કર્યું છે કે અમે અમારો ગ્રામના એકથી પાંચની સ્કૂલ ચાલતી હોય તો છોકરો માટે કમસે કમ વહેલીની વહેલી તકે ઓરડો બની શકે અને અમારો છોકરો સારી રીતે ભણી શકે અને સારી રીતે બેસી શકે એવી અમે અપેક્ષા સરકાર પાસે અને તમામ
તંત્ર
તંત્ર પાસે અમે રાખી શકીએ છીએ. અને જો બનતું હોય ને તો અમારી બક્ષિસ અને પ્લસ કે એ લોકો જે આપે ને એ અમે બક્ષિસ સમજીને સ્વીકારી લઈશું અને વહેલીની વહેલી તકે બને એવી અમે સરકાર પાસે, તમામ તંત્ર પાસે માંગણી કરીએ છીએ. અને આ ગ્રામજનો તમામે બધા સાથે મળીને આ તમારા મીડિયા થકી અમે તેમને જાણ કરીએ છીએ.